ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિન નિમિત્તે 25 ડિસેમ્બર 2025ના સમગ્ર દેશમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે Gujarat સરકાર દ્વારા પણ અટલ નેતૃત્વ, અવિરત વિકાસના ધ્યેય સાથે સુશાસન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ ગ્રામીણ મહિલાઓના જીવનમાં પરિવર્તન લાવી રહી છે, ત્યારે આ સપ્તાહના બીજા દિવસની થીમ લખપતિ દીદી અને નમો ડ્રોન દીદી યોજના રાખવામાં આવી છે. બનાસકાંઠાના ડીસા તાલુકાનું તાલેપુરા ગામ આજે નારી શક્તિના નવા આયામનું સાક્ષી બન્યું છે. નમો ડ્રોન દીદી યોજના હેઠળ આશા ચૌધરીએ આધુનિક ટેકનોલોજી અપનાવી ખેતીમાં પ્રગતિશીલ કદમ માંડ્યું છે. તેમણે ખેતરોમાં ડ્રોન દ્વારા દવા છંટકાવની વિશેષ તાલીમ મેળવી છે. તેઓ પરંપરાગત ખેતીને આધુનિક ખેતીમાં પરિવર્તિત કરી રહ્યા છે. જો કે આ યોજના અંતર્ગત મળેલી અંદાજે 17 લાખ રૂપિયાની ડ્રોન કીટ આશાબેન માટે સ્વરોજગારનું સબળ માધ્યમ બની છે. આ આધુનિક સાધન દ્વારા તેઓ માત્ર આત્મનિર્ભર જ નથી બન્યા, પરંતુ પરિવારની આર્થિક ઉન્નતિમાં પણ પાયાનું યોગદાન આપી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે Gujarat ના અંતરિયાળ વિસ્તારો સુધી પહોંચેલી યોજના સુશાસનનું ઉદાહરણ પૂરું પાડે છે, ત્યારે લાખો મહિલાઓ આજે ટેકનોલોજીના સહારે લખપતિ દીદી બનવા તરફ મક્કમ ડગ માંડી રહી છે.
અમે અમારું સખી મંડળ બનાવ્યું, આશાપુરી. સખી મંડળ બનાવ્યા પછી અમે સરકારશ્રીની અલગ અલગ બહેનો માટેની યોજનાની તાલીમ લેવા જતા, તો અમે કેવીકેમાં તાલીમ લેવા ગયા હતા, ત્યાં ડૉક્ટર પવાર સાહેબે અમને માહિતી આપી કે નમો ડ્રોન દીદી યોજના આવી રહી છે. તો પાયલોટ પ્રોજેક્ટમાં જ એમને મારું નામ લખાવ્યું અને પછી એમને ઇન્ટરવ્યૂ માટે બોલાયા. ઇન્ટરવ્યૂ આપ્યા પછી મારું સિલેક્શન થયું. સિલેક્શન થયા પછી અમે 15 દિવસની પૂના ટ્રેનિંગ માટે ગયા. ટ્રેનિંગ લીધા બાદ ત્યાં એક્ઝામ ક્વોલિફાય કરી અને અમને ડ્રોન પાયલોટનું લાઇસન્સ મળ્યું. એકાદ મહિના પછી અમને ડ્રોન, ઇલેક્ટ્રિક ગાડી અને જનરેટર એમ અંદાજિત 17 લાખની કીટ અમને ઘરે ડિલિવર કરવામાં આવી. એના પછી અમે ઓર્ડર લેવાના ચાલુ કર્યા. તો અમે ઓર્ડર લેવાના તો અમારું 2 મહિનામાં જ અમે 1 લાખ રૂપિયાની કમાણી કરી હતી સિઝનમાં. એટલે અમે લખપતિ દીદી બની ગયા. અત્યારે ઓર્ડર લેવા ક્યાંય નહીં જવું પડતું. અમારા ઓર્ડર ઘરે બેઠા જ ઓર્ડર આવે છે.